તાલુકા ભોજન ભરતી થતા અરજદારો દ્વારા મામલતદાર ની પત્ર પાઠવવામાં આવ્યું માળિયા મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિના આક્ષેપો થયા ચોરવાડ મુકામે મધ્યાહન ભોજનના કુલ બે કેન્દ્રો પર ગેરરીતિ ભરતી થયાના આક્ષેપો થયા તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ભરતી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મામલતદાર અને પુરવઠા નાયબ મામલતદારની હાજરીમાં વોક ઇન્ટરવ્યૂ લેવાયું હતું પરિણિત મહિલાને અપરિણીત બતાવી ભરતી કર્યા અને વધુ શિક્ષિત હોવા છતાં ઓછા શિક્ષિત લોકોની ભરતી કરી હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા આ બાબતે ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ માટે અન્યાય થયેલ અરજદારોએ માંગ કરી છે અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે આ બાબતે માળિયા મામલતદાર દ્વારા યોગ્ય પગલા લેવા પણ માંગ કરવામાં આવી છે હું પ્રકાશ સામાજિક કાર્યકર માળિયા તાલુકામાં બે બે હજાર દેવા ના રોજ છે ભોજન ની ભરતીમાં કેન્દ્ર નંબર બત્રીસ એકત્રીસ ઉપર ચોરવાડમાં ગેરકાયદેસર રીતે ભરતી થવા પામેલ છે જે જે નિમણૂક પામેલા અરજદારો કે જે એમના વાલીશ્રી એ નોકરી કરે છે અને એકત્રીસ ભોરલા સીમશાળાના બીજા બીજા ગામના વતની છે એને ખોટા પુરાવા રજૂ કરી અને ભરતીમાં નિમણૂક પામેલા છે અને આ બાબતે કલેક્ટરશ્રી જૂનાગઢને અમે અપીલ કરીએ છીએ કે આની પુનઃ તપાસ કરી અને આ ર આ ભરતી રદ કરવામાં આવે અને નવેસરથી ભરતી કરી અને પાછી નિમણૂક પત્ર આપવા અરજદારને જો નહીં કરવામાં આવે તો ગાંધીજી માર્ગે આંદોલન અમે કરશું ઉપવાસ ઉપર ઉતરશું જય હિંદ